ચાલો બાળકો, તો આપણે આજે પાછી એક નવી ગેમ લઈને આવી ગયા છે. એ ગેમમાં એવું છે કે આ કેટલા લખ્યા છે?
એક.
હા, ગુજરાતી બોલ.
સિક્સ. એક, છ, આઠ, ત્રણ.
છ,
આ ટોટલ કેટલા થાય છે?
અઢાર.
અઢાર.
આપણે અહીંયા પણ ટોટલ કેટલા કરવાના છે?
અઢાર.
પણ અહીંયા બોક્સ કેટલા છે?
ત્રણ.
અહીંયા કેટલા છે?
ચાર.
ચાર છે.
હા.
તો આપણે કોઈ પણ એવી રીતે આમાં ત્રણ બોક્સ ની અંદર ગોઠવવાના છે આ કે ત્રણ ત્રણ કપ આપણે કૂપન ગોઠવીએ ને અંદર તો પણ અઢાર થઈ જવા અહીંયા ચાર છે તો પણ અઢાર છે ને અહીંયા ત્રણ કરવી ને તો પણ અઢાર થવા જોવે, બરોબર?
જોઈએ.
એક કૂપન આપણે બહાર રહેવા દેવાનું છે અને ત્રણ કૂપન આપણે અંદર ગોઠવી દેવાના છે, બરાબર છે? હાલો તો કરો ચાલો. મિત્રો તમને કોઈને આવડે તો તમે પણ કોમેન્ટ કરી દેજો, અમારા બાળકોનું મનોબળ વધે. થોડુંક મગજ વાપરવાનું છે એટલે થઈ જાય એમ જ છે. તમારે માસ્ટર જરાક વાપરો ને એટલે થઈ જાય. ઓકે, હળુક દે, હાલ હું કરી દઉં. ક્યાં મૂકવાનું છે? હા, એક, આઠ. કેટલા થયા? આઠ ને છ ચૌદ ને એક પંદર, પંદર થયા.
પંદર.
આપણે ટોટલ કેટલા લાવવાના છે?
અઢાર.
અઢાર. એટલે તમારો જવાબ ખોટો. હવે કઈ બીજો ફેરફાર કર્યા થાય એમ છે તાથી?
એક થાય.
હવે કેટલા થયા? સત્તર થયા ને, તો પણ એક ઘટે છે. ચાલો હવે પુથાબેન નો વારો. હાલો પુથાબેન, તમે આગળ વી આવો. કાગળ હળવું હળવું ઉખેડવાના હો, તૂટી ન જવા દો. હાલો ઓડિયન્સમાં કોઈને આવડતું હોય તો કહેજો. પુથા છે આગળ બેસ બેટા, આગળ બેસ. હજી થોડી ઓડિયન્સમાં હરખું દેખાય, હજી આગળ બેસ બસ. હાલો પુથાબેન. ઓહો, તો જ્યાદા ઘટશે તમારે તો. આ કેટલા છે? આઠ ને એક નવ, નવ ને ત્રણ બાર. આપણે ટોટલ કેટલા કરવાના છે?
અઢાર.
અઢાર.
અઢાર તો નો થયા ને? ઓકે, તો હવે કઈ તાથી ફારફેર કરે થઈ જાય એમ છે? કરો.
સરસ. હવે કેટલા થયા?
દસ.
ત્રણ ત્રણ નવ ને એક દસ જ થયા. આપણે તો અઢાર કરવાના છે. હા ભાઈ, એને બોક્સમાં રાખવાનું છે. બોક્સ ની અંદર આવે એ જ ગણવાના, બહાર નહીં ગણવાના. આઠ ને એક નવ, નવ ને ત્રણ બાર, તો આપણે તો અઢાર કરવાના.
બાર.
કેટલા કરવાના છે? ચાલો, તમારથી નહીં થાય, હવે રહેવા દો. ચાલો આર્યાબેન, તમે આવી જાઓ.
થાય જ નહીં આ.
નહીં, તો અહીં નહીં રે, તારો વારો પછી મારી આવી રે. હો.
નવ.
હાલો, કેટલા થયા?
છ, સાત, આઠ.
ચૌદ, પંદર, સોળ ને તો આપણે કેટલા ઘટ્યા?
એક.
એક ઘટે ને હજી તો કેમ ન થઈ હો હજી તમારે કઈ ફાસ્ટર કરે થાય એમ લાગે છે ત્યાંથી? માસ્ટરી જરાક વાપરવાની છે એટલે થઈ જાય એમ છે. દિયાબેન પ્લાન કરે છે આગળ બેઠા બેઠા.
આઠ. ઓગણ.
તારો આમ ગોઠણ આમ રાખ, ઓડિયન્સ ને દેખાતું ના. હાલો, ઓડિયન્સ માં જેને આવડે કોમેન્ટ કરી દેજો હો, મિત્રો.
ચૌદ, તેર, ચૌદ, સોળ, પંદર, સોળ, સત્તર.
હાલો.
નવ, દસ. આવડે છે.
હા, તો પર કઈ જ ને.
મને આવડી ગયું.
કઈ.
હાલ.
ચાલો, હવે દિયાબેન ફિલ કોન્ફિડન્સ માં આવી ગયા છે.
અને
હાલો. અરે વાહ, જો કેટલા થયા? આઠ ને નવ સત્તર, સત્તર ને એક વાહ દિયાબેન વાહ, જોયું ને?
આઠ ને નવ સત્તર. અઢાર.
હા દિયા, કેટલા ભણશો તો?
છઠ્ઠું.
જોયું ને મિત્રો, આ જો આ દિયાબેન જીતી ગયા છે. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, લાઈક કરી દો અને શેર કરી દો તમારા મિત્રો સાથે. અને મિત્રો, કેવો લાગ્યો વિડીયો બાળકો માટે તમે એક જરૂર કોમેન્ટ કરી દેજો. Thank you.